ગુજરાત પ્રજાપતિ સમાજનો ભવ્ય શતાબ્દી મહોત્સવ યોજાયો.
ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા એકસો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન તા. તેર એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ શ્રી ભાગવત વિદ્યાપીઠ, સોલા, અમદાવાદ ખાતે ભવ્યતા સાથે યોજાયું હતું. સદીઓથી સમાજના શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક તેમજ વિકાસમુખી કાર્યો માટે અડપણે કાર્યરત ગુજરાત પ્રજાપતિ સમાજે શતાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો યોજીને સમગ્ર સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અભિગમ રાખ્યો છે. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી આશીર્વચન પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન આપ્યા હતા. પ્રમુખ શ્રી કેશવલાલ એસ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાઓયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom, cafeteria, gym અને મેડિકલ રૂમ જેવી આધુનિક સુવિધાઓ સામેલ છે. આ મહોત્સવ દરમિયાન સામાજિક, શૈક્ષણિક ઠરાવ પસાર કરવામાં આવ્યા તથા ભવિષ્યમાં સમાજના યોગક્ષેમ માટે માર્ગદર્શન મળ્યું. ગુજરાતના વિભિન્ન વિસ્તારોમાંથી લગભગ પંદર હજાર પ્રજાપતિ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
લાલ પ્રજાપતિ છે. હું ગુજરાત પ્રજાપતિ સમાજમાં કાર્યકર છું. આજે ગુજરાત પ્રજાપતિ સમાજના સો વર્ષ પૂરા થયા તે નિમિત્તે ભવ્ય સંમેલન શતાબ્દી મહોત્સવનું આયોજન થયું છે. માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહેવાના છે. એમની હાજરીમાં અહીંયા અમારા જ્ઞાતિબંધુઓ લગભગ પંદરથી વીસ હજારની સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભવ્ય સંમેલનનો લાભ લેશે અને તેમના વિચારો અને સમાજ તરફથી જે કંઈ પણ રજૂ થાય, એકતાનો સંદેશ એ સૌને મળશે.
ખાસ આ સંમેલનમાં કેટલા લોકો ઉપસ્થિત રહ્યા અને કોઈ?